રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, કોંગ્રેસ, કોંગ્રેસ, રાહુલ ગાંધી, ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ, માતરમ માતરમ, વંદે માતરમ, ભારત માતા કી જય!
શું નામ છે ને શું આજનો કાર્યક્રમ હતો?
મારું નામ કોટક વિશાલ ધીરજલાલ, પ્રમુખ શ્રી ભચાઉ શહેર ભારતીય જનતા પાર્ટી. આજરોજ ભચાઉ શહેર ભારતીય જનતા યુવા મોરચા દ્વારા ભચાઉ શહેર અને ભચાઉ તાલુકાના યુવાનો ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા રાહુલ ગાંધી દ્વારા જે નરેન્દ્રભાઈ મોદી અને તેમની માતા વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલ છે, તેનો ભચાઉ મધ્યે સખત શબ્દોમાં વિરોધ કરવામાં આવ્યો છે અને આ ભચાઉ શહેર ભારતીય જનતા પાર્ટીએ આ બનાવને સખત શબ્દોમાં વખોડ્યો અને અહીં કને વિરોધ પ્રદર્શન કર્યું છે.